ખરેખર ગઈકાલે અમદાવાદ ની અંદર પ્લેન ક્રશ થવાનો જે બનાવ એ ખરેખર અદ્વિતીય બનાવ છે અત્યાર સુધી થાય ત્યારે પ્લેનની અંદર રહેલા વ્યક્તિઓનો જ મૃત્યુ થતો હતો આની અંદર પ્લેનની અંદર રહેલા લોકો માંથી ફક્ત એક જ વ્યક્તિનું બચત થઈ બાકીના બધા લોકોના મૃત્યુ થયા પરંતુ પ્લેન જે જગ્યાએ હતો ત્યાંના સ્થાનિક લોકોના પણ સંખ્યાબંધ લોકોના મૃત્યુ થયા આવી રીતે પ્લેનની બહારના લોકોનું મૃત્યુ થયું હોય એવા બહુ ઓછા બનાવ હોય છે એમાંનો આ એક બનાવ છે ખરેખર આ બનાવ ખૂબ જ દુઃખદ બનાવ છે અને આપણે જે મૃતાત્માઓ છે

એમને કામની શરૂઆત કરી ત્યાર પછી વિજયભાઈ એ વિદ્યા પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને વિદ્યાર્થી કાળનો અભ્યાસ પૂર્ણ કરી વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે થઈને વિદ્યાર્થી પરિષદના પ્રચારક તરીકે પણ અનેક સમય સુધી એમને કામ કર્યું ત્યાર પછી વિજયભાઈ રૂપાણી એ રાજકારણમાં આવ્યા રાજકારણમાં આવ્યા પછી

ત્યારે પણ સમસ્ત રાજકોટની અંદર પોતે જુદી જુદી જગ્યાએ જઈ અને રાજકોટની મ્યુનિસિપાલિટીની દ્રષ્ટિએ જે કંઈ આવશ્યકતાઓ હોય એ તમામ એ પૂર્ણ કરતા યશસ્વી રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર તરીકે પોતાનું યશસ્વી પણ દાખવી અને ત્યાર પછી એ પોલિટિક્સની અંદર આવ્યો એ પોલિટિક્સની અંદર જ્યારે એન્ટર થ્યા ત્યારે વિદ્યાર્થી પરિષદમાં એકવીસ વર્ષની ઉંમરે એ સાબરમતી જેલમાં અમારી સાથે નાનામાં નાની ઉંમરોના એ ડિટેન્યુ તરીકે કેદી નહીં ડિટેન્યુ તરીકે એ સાબરમતી જેલમાં અંદાજે શાળા અગિયાર મહિના રહ્યા હતા શાળા અગિયાર મહિનાની અંદર એમને સાથી કાર્યકર્તાઓને પ્રેરણા આપી ઉત્સાહ પ્રેરણા કરી અને જેલ માંથી એક પણ કાર્યકર્તા નિરાશ ન રહી જેલની અંદર પણ કાર્ય કરતાની આવશ્યકતા એ પૂર્ણ કરી અને એમને ખૂબ જ પ્રયત્ન કરવો આ કાર્યકાળ દરમિયાન વિજયભાઈનો એવી છાપ પડી કે વિજયભાઈ એ સક્રિય કાર્યકર છે સૌ સાથે હળીમળીને પ્રેમથી લે છે કોઈ વિજયભાઈને માટે વિજયભાઈ કોઈ માટે વિવાદાસ્પદ નથી વિજયભાઈ પણ કોઈ માટે વિવાદાસ્પદ નથી બાર નીકળ્યા પછી વિજયભાઈ બન્યા બન્યા આપણે ગુજરાત રાજ્યના એ પ્રમુખ પણ પ્રાંતના ભાજપના એ પ્રાંતના પ્રમુખ તરીકે પણ એમને ગુજરાત પ્રાંતની અંદર સંગઠનનું બહુ સારું કામ કર્યું ત્યારબાદ એ વિજયભાઈ રૂપાણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા ત્યારે તમામ ગુજરાત રાજ્યની અંદર એક એક એકેક નો પ્રવાસ કરી અને લોકોના પ્રશ્ન છે એ પ્રશ્નની જાણકારી મેળવી અને એનું નિરાકરણ પણ વિજયભાઈએ કર્યું વિજયભાઈ જ્યાં સુધી શાસક માર્યા ત્યાં સુધી વિજયભાઈ પ્રત્યે કોઈ વ્યક્તિને અરુચિ હતી નહીં કોઈ વ્યક્તિના એના વિશે વિરોધ પણ હતો નહીં વિજયભાઈ પ્રેમથી તમામ લોકોની વાત સમજી અને એમનું કામ પૂર્ણ થાય એવો હંમેશા પ્રયત્નશીલ રહેતા જેના કારણે ગુજરાતની પ્રજા